તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો અત્યારના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ક્ષત્રિય સમાજના લોકો અને મહિલાઓ ભાઈ વિરોધ કરી રહ્યા છે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાનો. જે રીતે મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો તમામ મહિલાઓ આક્રોશમાં આવી છે અને ત્યારબાદ મિત્રો રસ્તાઓ પર આવી ગઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈના રૂપાલાના મિત્રો એમ કીધું પોસ્ટરો પણ સળગાવવામાં આવ્યા છે અને આગળ મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈએ મિત્રો માફી પણ માંગી લીધી છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં એટલા બધા લોકો ગુસ્સે છે કે ભાઈ માફી આપવાના થતી જ નથી. જે રીતે મિત્રો વાત કરીએ તો તે પોતે નેતા છે, પરંતુ મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેમાં તેને જ મિત્રો તેની ટિકિટ કપાય એ રીતે મિત્રો બધી જ મહિલાઓનું માંગ છે અને બધા ક્ષત્રિય સમાજ લોકોનું મિત્રો માંગ છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે તેને ટિકિટ ન પણ મળે તો પણ મિત્રો વાત કરીએ તો કોઈ પણ લોકો તેને સપોર્ટ કરવા રાજી નથી. જે રીતે મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. મિત્રો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. વિડીયોને શેર કરો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આના પર ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ઓલરેડી આપણી ચેનલમાં અપલોડ છે, તમે નીચે જોઈ શકો છો અથવા એમ કીધો સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે મિત્રો હું જેવો જ વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં મિત્રો તમને બધા લોકોને ન્યૂઝ મળતા રહે. તો આ વિડીયો વિશે શું કહેવું છે જલ્દીથી બધા લોકોને શેર કરો, કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલા છે, તેની ભાઈ ટિકિટ રદ થાય તે માટે મિત્રો બધી જ મહિલાઓ મિત્રો આક્રોશમાં આવી ગઈ છે અને એટલા બધા ગુસ્સે છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલાના મિત્રો પોસ્ટરો સળગાવી રહ્યા છે અને હાલના ટાઈમમાં એમ કીધું એટલે બધી આક્રોશ છે કે એના વિશે ચર્ચા કરવા જેવી વાત જ નથી. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા વિડીયોમાં મળી જ્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.